શ્રીમદ કરુણા સાગર મહારાજ કી જય, કૈવલ ધામ કી જય, જગત ગુરુ શ્રી અચલ દેવાચાર્ય મહારાજ કી જય. સત્કર સાહેબ. હવે જળ આચમન કર્યા પછી હસ્ત પ્રક્ષાલનમ, એટલે જળ બહુ પાણી નહીં, ખાલી ચમચીથી જ પાણી લેવાનું,
હાથ ધોઈ નાખો.
કારણ કે આપણે આચમન કર્યું એટલે આપણા હાથ કેવા બન્યા? અપવિત્ર બન્યા. હજુ આપણે પરમની પૂજા કરવાની છે, એટલે એઠા હાથે આપણે પરમની પૂજા ન થાય. હવે ફરી આચમની જળ લેજો અને જળ લઈને તમારી પાસે ડાબા હાથમાં જળ લેજો અને જમણા હાથથી આપણે જે આપણી પાસે પાઠ છે, સાધન સામગ્રી, બરાબર, અને આપણે પોતે પોતાને આપણે પવિત્ર કરવાના છે. હું જે મંત્ર બોલું એ મંત્ર બોલ બોલું એ વખતે તમારે જે આપણે સાધન સામગ્રી પાઠ એને પવિત્ર કરે, આપણે પોતાને પવિત્ર કરે છે. સંકલ્પ વગર કોઈ આપણું કાર્ય સિદ્ધ થતું નથી, એટલે સંકલ્પ આપણા માટે અનિવાર્ય છે. આપણે ક્યાં ખબર હતી કે આપણે આજે બધા પૂજા કરવાના છે, પણ આપણે સંકલ્પ કર્યો કે આપણા વિભાગમાં, આપણા ગામમાં, અને આપણે પણ પોતે પણ સંકલ્પ કર્યો કે મારે પૂજા કરવી છે. તો સંકલ્પથી આપણે આજે આપણે પૂજામાં બધા સૌ કોઈ બધા જોડાયા છે. તો હું બોલાડું છું, તમારે બોલવાનું છે. લોકાલૌકિક બોલો, લોકાલૌકિક સુખ પ્રાપ્ત્યાર્થમ સર્વદા
પરિવારે સર્વદા
એક્ય સ્નેહ શાંતિ એક્ય સ્નેહ શાંતિ પ્રાપ્ત્યાર્થમ મમ સકલ મનોરથ સિદ્ધ્યર્થમ પરમ ગુરુ નિર્મલ ભક્તિ સેવા ભાવ સહિત ત્યાગ પ્રાપ્ત્યાર્થમ અધ શુભ દિને શ્રી પરમગુરુ ષોડશોપચાર પૂજા મહાપૂજનમ અહમ કરિષ્યે.
પ્રાપ્ત્યાર્થમ મમ સકલ મનોરથમ સિદ્ધ્યર્થમ પરમ ગુરુ નિર્મલ ભક્તિ સેવા ભાવ સહિત ત્યાગ પ્રાપ્ત્યાર્થમ અધ શુભ દિને શ્રી પરમ ગુરુ ષોડશોપચાર પૂજા મહાપૂજન અહમ કરિષ્યે.
આ આજ કરું અંતરથી પોકાર પરમ ગુરુ પધારો ને,
કરું અંતરથી પોકાર પરમ ગુરુ પધારો ને.
ઓમ પરમ ગુરુવે નમઃ. આસનમ સમર્પયામિ. હવે આપણે પરમગુરુને પાદ્ય માટે અર્પણ કરવાનું છે. સારમ વિદિતાત્મત્વમ વંદે સદા
શ્રી ગુરુ પાદ
પદ્મ પૂર્ણેન્દુવક્ત્રં કમનીય ગાત્રં ભક્તપ્રિયં શ્રી કરુણાનિધાનમ આનંદરૂપં વચસાનગમ્યં વંદે સદા શ્રી ગુરુપાદ્મપદ્મં. મુખં પ્રસન્नं વિમલા ચ દ્રષ્ટિ આજાનુબાહું રમણીયરૂપં સદા વસંतं હૃદયારવિંદે વંદે સદા પાદ્મપદ્મં.
શ્રી ગુરુ
મેઘશ્યામં કમલનયनं શ્વેતવસ્ત્રં શુભાંગં વિશ્વાધારં કલિમલહરં સર્વસંસારસારં દંદાતીतं ચ નહિતકરં યોગિવિધ્યાનગમ્યં વંદે દિવ્યં પરમસુખદં શ્રી ગુરુજ્ઞાનમૂર્તિં. નિત્યમ નો પણ વારો આવશે, પણ આપણે આજે પૂર્ણિમા છે તો આપણે પણ અમર દાડમ અષ્ટકનો પાઠ આપણે કરીશું. ત્યાં સુધી તો આપણે પંચામૃતથી પરમગુરુ સ્નાન કરાવવાના છે. તો અમર દાડમ અષ્ટક આવડે તો ગાજો, જેમની પાસે ચોપડી તો ઉપયોગ કરજો. પ્રગટ તીર્થ પરમ ગુરુ તણું
આ વિશ્વમાં વિખ્યાત છે,
અમર દાડમ નામ જેનો અવિચલ અખંડ પ્રતાપ ધન્ય ધન્ય અનાર તારું પ્રગટ પૂર્વનું પુણ્ય છે.
છે.
મોક્ષ મનુ તન તે મળે ફળ તરુ તન માતને
પ્રાપ્ત છે. તણી કૃપા અપરમ
પાર છે, દર્શન કરે વારંવાર તે આ જન્મથી ભવ પાર છે. સ્થિર તરુ અમર તણો પ્રભાવ એવો વિદેશ ગમન
દિવ્ય છે. યુગ બને
વૈભવ તેનો ભવ્ય છે. ધન્ય નેમિ ગુરુ ઉપકાર
માં ચતુર
તીર્થમાં સ્થાન છે.
ગુરુ
વચન દ્રઢ વિશ્વાસ છે. સર્વ પાપમ પ્રહરતા વિહરતિ યતિ માર્ગે જ્ઞાન કાંડે પ્રશસ્તતે વિમલ તરસોયો વિસ્તરેદ દિગ્વિભાગે. જયતુ જયતુ શ્રીમાન જ્ઞાનમૂર્તિ નમામ. ગુરો સ્તોત્રમિદં પુણ્યમ સમર્પયામિ. અહીંયા આપણે પરમનો અભિષેક પૂર્ણ થાય છે. હવે તમારી પાસે એ જે પ્રતિમા છે તમારે હાથમાં લઈ લેવાની છે. હાથમાં લઈને વ્યવસ્થિત તમે ઊભા રહેજો. હાથમાં લઈને પરમગુરુને એક વ્યવસ્થિત ચોખ્ખા પાણીથી પાછળ તમે સ્નાન કરાવી દો. હાથમાં લઈને ભાઈ કે બેન ગમે તે એક હાથમાં પ્રતિમા લઈ લો અને એકદમ વ્યવસ્થિત સ્નાન કરો. હાથમાં લઈ લો પ્રતિમા, એ ડીશ બાજુમાં મૂકી દેવાની છે, તમારે સાઈડમાં હટાવી લો.
ડીશ સાઈડમાં લઈ લો.
પરમ ગુરુ સ્વીકારો ને પહેરો પીળા
પીતાંબર પરમ ગુરુ સ્વીકારો.
વિધ વિધના અલંકાર સાત પરમ ગુરુ સ્વીકારો ને, વિધ વિધના અલંકાર સાત પરમ ગુરુ સ્વીકારો ને, કરું અંતરથી પોકાર પરમ ગુરુ પધારો ને, કરું
વિધ વિધ અલંકાર સાત પરમ ગુરુ સ્વીકારો ને. કરું અંતરથી પોકાર પરમ ગુરુ.
મેં તો અર્પ્ય સુગંધિત ધૂપ પરમ ગુરુ સ્વીકારો ને, મેં તો
અર્પ્ય સુગંધિત તો પરમ ગુરુ સ્વીકારો ને.
મને આનંદ થાય અનૂપ પરમ ગુરુ સ્વીકારો ને, મને
મને આનંદ થાય અનો પરમ ગુરુ સ્વીકારો ને.
મને આનંદ થાય. સુગંધ લેવાની છે, સૂંઘી લેવાનો છે, બરાબર. ના પરમ ગુરુને જળ અર્પણ કરવાનું છે. હાથ ધોઈને ફરી આપણે પરમગુરુને જળ અર્પણ કરવાનું છે. હાથ ધોઈ કાઢો, રૂમાલ રૂમાલથી હાથ લૂછી લેવાના, પછી ફરી આચમનથી પરમગુરુને જળ અર્પણ. મુખ પ્રસાદમ ઉત્તરા પ્રોક્ષમ સમર્પયામિ. હાથ લૂછી ગયા, પરમગુરુને ફરી જળ અર્પણ ત્રણ વાર અર્પણ કરવાનું છે. પરમગુરુને જળ અર્પણ કરી દેજો. ઓમ પરમ ગુરુના નૈવેદ્ય સમર્પયામિ. આપણે પરમગુરુને હવે આપણે થાળ ધરાઈ દીધો. હવે આપણે બધાને ખબર છે, બસ મૂકી દો. હવે હવે કોઈ આવતું હોય કાં તો આપણે જમતા જમ્યા પછી આપણે કેવા સોપારી કે લવિંગ કે ઇલાયચી કે જે હોય તો આપણે કાં તો પાન ખાતા હોય તો આપણે ખોલી દેજો. તો તમને સોપારી આપવામાં આવેલી છે. આપણે પરમગુરુને લવિંગ કે ઇલાયચી કે જે હોય એ આપણે પરમગુરુને આપણે અર્પણ કરવાની છે. ઓમ પરમગુરુવે નમઃ. મુખ મુખ સ્વાર્થે પુંગી ફલમ તાંબુલ સમર્પયામિ. આપણે પરમગુરુને આપણે અર્પણ કરી. અનામિકા જે ટચલી આંગળી એનાથી બીજા નંબરની, ટચલી આંગળી એનાથી બીજા નંબરની પરમગુરુને ચંદનથી આપણે પૂજા કરીને છાટ આપવાની, બરાબર. દક્ષિણા, ગુરુ દક્ષિણા આપણે આજે ગુરુ પૂનમ છે તો આપણે આપણો આપણે તમારી યથાશક્તિ પ્રમાણે આપણે દક્ષિણા આપવાની છે. બધાએ આપણે ખૂબ સરસ આયોજન કર્યું છે, તો એ નિમિત્તે આપણે દક્ષિણા પણ આપણે આપણે વર્ષમાં આપણે ગુરુ પૂર્ણિમા એક વાર આવતી તો આપણે એ પ્રમાણે આપણે દક્ષિણા પરમગુરુને આપણે આપી શકીએ આપણા ભાવ પ્રમાણે, યથાશક્તિ ભાવ પ્રમાણે આપણે. તો એની સામે આપણે પરમગુરુ આપણને કેવા ફળ આપે તો અમને અનંત ફળની આશ. દક્ષિણાનું અમારું કોઈ મહત્વ નથી, પણ અમને અનંત ફળ મળે આપણે પરમગુરુને આપણે અપેક્ષા રાખીએ છીએ. આપણે કહીશું રૂઢિ દક્ષિણા અર્પું આજ પરમ ગુરુ સ્વીકારો ને.
સંત સજન પ્રથમ પ્રભુને કરો, શ્રીમદ કુબેર ચરણ શેષ પ્રીતે ધરો.
ચાલો સંત સજન પ્રથમ પ્રભુને કરો.
ઓમ પરમ ગુરુવે નમઃ. પ્રદક્ષિણામ સમર્પયામિ.
જય કરુણાનિધિ અખંડ અનાદિ પદની જાણ સહે દે, પ્રભુ જાણ સહે દે. સંશય સગણ શરણનો મહિમા મંગલકારી, પ્રભુ મંગલકારી. મંદમતીનો માનવ, મંદમતીનો માનવ ઓળખે કઈ વિધિ પ્રભુ તાન શરણાગતને તાન તેણે બતાવે દે. જય કરુણાનિધિ આરતી આરત પૂર્વક આરતી આરત પૂર્વક સુરતા કર દે, પ્રભુ જય કરુણાનિધિ. અને પ્રાપ્ત છે સ્થાવર તન તૃતીયા અવસ્થા ગુરુ કૃપા સંચાર છે. ત્રિવિધિ તપ સ્પર્શે નહીં હરિ સદા તો નિર્વિકાર છે. સંસાર જેની સહાય મારા કાળ ભયથી પાર છે એવા પરમ.
હું બોલું છું, આપણે પરમના ચરણ પખાડવાના છે. પાદ્યમ એટલે ચરણ પખાડ. ચરણ આપણે પરમના, આપણે કોઈ આપણા આરાધ્ય દેવ કે આપણે જે કોઈ ગુરુ આપણે ચરણો આપણે ચરણ ધોતા હોય છે, કે આપણે પરમના ચરણોની આપણે પૂજા કરવાની છે. ઉષ્ણોદકમ નિર્મલમ ચ સર્વં સુગંધમ સંયુક્તમ પાદ પ્રક્ષલનાર્થાય દત્તમ તે પ્રતિગૃહ્યતામ. ગરમ કરેલું પવિત્ર જળ કે ચંદન વગેરેથી સુગંધિત પણ યુક્ત છે, તે જળથી આપના ચરણ પખાડો છું, તેનો હે દિવ્ય પરમ આપ સ્વીકાર કરો. પરમના ચરણોમાં એ જળ અર્પણ આપણે ચરણો પખાડવાનું જળ અર્પણ કરવાનું છે. પુની તેહુન કે થાપિત મુરત ભવ તેહી લાયક સેવન કી જેતની ભરતીનું કરિત નો છાવર હમકુ પતે લગન કી. વળી જગતમાં તે પરમ વિશેષ અંશની મૂર્તિનું જે સ્થાપન કર્યું કર્યું છે તે સ્વરૂપ સેવા કરવા ષોડશોપચાર પૂજા કરે છે. એથી વિશ્વાસ ના હોય તો એથી વિશેષ વધુ વાત કરીએ તો સકર્તા ગ્રંથમાં પણ પરમગુરુ વિશે કહેવામાં આવ્યું છે કે અખંડ યોગ, કદાચ કોઈ નવો અનુયાયી જોડાય પણ એને તો આગળનું જીવન તો એને વ્યતીત કરી નાખ્યું, પાછળનું જે શેષ જીવન રહ્યું એમાં તે ભક્તિ કરી શકવાનો છે નહીં. પણ અમારો યોગ એવો થાય.
શ્રવણ કરીને સર્વ સંતજન પ્રશ્ન કરે છે અને કહે છે કે આ ભક્તો પૂછે છે પરમગુરુ, કદાચ આ જન્મે કદાચ અમારે જન્મમાં કદાચ અમારા જન્મ ઓછું એટલે સમય ઓછો મળ્યો એટલે અમે સારી રીતે અમારી સેવા પૂજા. આ તમને આપણે પૂજા કરવા બેઠા ને એટલે પૂજાનું શું મહત્વ એના માટે કહું છું કે આ પૂજાનું શું મહત્વ છે. તારે ત્યારે શ્રોતજનનું સાંભળીને પરમગુરુ અંતરમાં વિચાર કરી ભાવિક જન પ્રત્યે વધે છે. એટલે ભાવિક જન્માંતરે કોઈ કાળે વિયોગ ન થાય એવો આદર જો ખરેખર જન્મ જન્માંતરે કોઈ કાળે વિયોગ ન થાય એવો આદર જો ખરેખર કરતા હોય તો તે માર્ગે ચાલવાનો ઉપાય તમને હું કહું છું. તો તમારા કરેલા મન સંકલ્પ પ્રમાણે પરમપદ પ્રાપ્ત થશે, નહીંતર તો તે પરમગુરુ સાથે અખંડ યોગની વાતની આશા કરવી નહીં. બાકી તમે આ યોગની આશા કરશો નહીં. આપણે પીછેહટ કરવું જોઈએ. શરીરમાં રહેલા તત્વો ભાગ જેવા કે આજે આપણે પરમગુરુને બધી રીતના પૂજા કરવાના છે. આ તો આપણી જોડે સાધન સામગ્રી છે, પણ સાધન સામગ્રી આપણું આપણું આ શરીર, આપણું આ હથિયાર, આપણું આપણું આ જે શરીર છે આ એક નૌકા કહેવાય આપણે, નાવડું, આ અંશને ભોગતાર કરવા માટે. તો એમાં શું આપણે કઈ રીતના પરમગુરુ સાથે જોડાઈશું? તો ત્રણ ગુણ, રજોગુણ, તમો.